Rajkot જિલ્લાના ઉપલેટામાં કથિત અનુસૂચિત સમાજ વિશે ટિપ્પણીથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ઉપલેટાના ભાયાવદરમાં યુટ્યુબ ઉપર રીલ્સ બનાવવાના ચક્કરમાં અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણીથી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ભાયાવદરની અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબર દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરતા વિડીયો વાયરલ થયો. યુટ્યુબમાં અંકિતા જાવિયા બ્લોગમાં અનુસૂચિત જાતિ વિશે વિવાદાસ્પદ નિવેદન આપે છે. આ નિવેદનથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ વાયરલ વિડીયોમાં તેનો પતિ પણ સાથ આપતો હોવાનું સામે આવ્યું. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા આરોપી મહિલાની અટકાયત કરી હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ દિનેશ હીરાભાઈ ચાવડા, રહેવાનું ડોક્ટર આંબેડકર નગર, ભાયાવદર. એમાં એવું છે કે મારી પાસે વોટ્સએપ ગ્રુપ છે, બહુજન સમાજ પાર્ટી પંચોતેર વિધાનસભા ધોરાજી ઉપલેટા. એમાં મને અંદાજિત અગિયાર ને સિત્યાવીસ મિનિટે આસપાસ મને મેસેજ મળેલો. એમાં અંકિતાબેન જાવિયા દ્વારા દલિત સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષણ કરે છે અને અભદ્ર ટિપ્પણી થાય અને દલિત સમાજનું દિલ દુખાય એવા અભદ્ર ભાષામાં બેન બોલે છે. ત્યારબાદ મેં મારા બે ચાર મિત્રોને વાત કરી, રજૂઆત કરી. ત્યારબાદ અમારા સમાજના બે ચાર આગેવાનો બેનની ઘરે ગયા. બેનની ઘરે જઈને બેનને રજૂઆત કરી તો બેન એવું કહે છે કે કોઈ પણ પ્રકારનું હું કાંઈ બોલી નથી, તમારાથી જે થાય એ કરી લ્યો, ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી લ્યો. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા. નહીં, પોલીસ સ્ટેશને અમે રજૂઆત કરી, કોઈ પણ પ્રકારની આનાકાની કરવામાં નથી આવી. પહેલા અમને એવું પૂછવામાં આવ્યું કે તમારી પાસે ગ્રુપ શું છે, તો અમારો જે મોબાઈલમાં જે વોટ્સએપમાં જે તમામ અંકિતાબેન જાવિયાના જે વિડીયો હતા, મેસેજ હતા, એ તમામ પ્રકારના અમે બતાવ્યા. બતાવ્યા બાદ પંદર વીસ મિનિટમાં પોલીસ દ્વારા અમારી ફરિયાદ નોંધી લેવામાં આવી.
મારું નામ સંજયભાઈ પરમાર, એડવોકેટ. આજ રોજ સવારના અગિયાર વાગે એક સોશિયલ મીડિયા ઉપર એક લિંક વાયરલ વાયરલ થયેલી, જે લિંકની તપાસ કરતા ભાયાવદરના રહેવાસી અંકિતાબેન જાવિયા ના નામની હતી. એ બેન સોશિયલ મીડિયામાં એવું બોલે છે, દવા વિશેની એક બતાવે છે ગોળી, એમાં એવું કહે છે કે એક જાતિ ઉપરથી બોલે છે કે આ ગોળી આ જાતિ જેવી દેખાય. એ બાબતની દલિત સમાજના વ્યક્તિઓના વોટ્સઅપમાં એ ક્લિક વાયરલ થતા તમામ દલિત સમાજના આગેવાનો તેમજ યુવાઓ બધા હાજર થઈ ભાયાવદર પોલીસ સ્ટેશને રજૂઆત કરવામાં આવેલી. ભાયાવદર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ આ બાબતની અરજી ધ્યાને લઈને, વાત ધ્યાને લઈ અને આરોપીની શોધખોળ કરીને આરોપીને પકડી પાડેલા અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આજે અમે ઓછામાં ઓછા છસો થી સાતસો લોકો ભેગા થઈ અને આ રજૂઆત સાહેબને કરેલી અને તેમની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા અરજ કરેલી.
હું.
શું હસો છો? એ જો આનો હસી છે દેતો.
પીપર કહેવાય છે ને, પીપર પીપર નથી.
આ જે પીપર કહેવાય, પીપર નથી, હજમ થઈ જાય એ ખાવાથી. હા, કોકને કોક દૂરથી જોવે ને તો એમ થાય કે લીડીયું ખાય છે. એવો માર માર ધનુન તો બહુ હસવું આવે. ચાલો લાઈક કરો, નેવું લાઈક થઈ ગઈ છે ને આપણે દરરોજનો ટાર્ગેટ છે. જો હિતેશભાઈ હસે છે. મારો દરરોજનો ટાર્ગેટ છે ને ધનવીનો રોલ નંબર એકસો અગિયાર આવ્યો છે, એટલે આપણે એકસો અગિયાર લાઈક તો કાયમી કરવાની.
એ રોલ નંબર નથી, સીટ નંબર છે.
આ સીટ નંબર લે ને બાપા. અને કામિયા જો ખડખડાટ હસે છે. ધનુ લાઈમાં આવ્યો. નેહાબા થાય.
ભલે આટા મારે
મારા પપ્પાને જન્મ ચડી ગયું છે.
દલિત છે તો તમે સૌ એમ ને.
એ બસ.
કનુભાઈ, કનુભાઈ સુરત થી ડાભી, જય. લાઈક કરી દેજો ભાઈ. અમે કઈ કોઈને બીજાને નથી કહેતા હો ભાઈ, એટલે માથે ઓઢીને વર્ગી નહીં જવાનું.
હા, બાકી તારે થાય કર લે.
સાગરભાઈ કે છે એવા તો બોલ્યા જ રાખે. હા, પણ એમને એમને ક્યાં કીધું છે?
હા, તાર લીંડ્યું હાથ વાર જા, હાથ વાર તારે થાય કર લે. અને દલિત હોય તો પાંચસો ને પિચોતેર વાર કરી લે તારે થાય.
અને એવા શું કે છે, જય માતાજી યશુભાઈ, જય માતાજી. અને પરબતસિંહભાઈ કે છે જય માતાજી. અને લૂપ કરવાની હોય તો કેજો હો, અમે સાથે જ છે, સુરેન્દ્રભાઈ કે છે. નેહાબા, નેહાબા ખડખડાટ હસે છે.
એને
નેહાબા દાંત ચડ્યા. યોગેશ આવ્યા. યુટ્યુબમાં છે મારી લિંક મૂકેલી ઇન્સ્ટાગ્રામની, એમાં તમે જોઈન થઈ જાજો. લય જ ને લાઈક બોલો તો અમને દલિત છે. ઓકે, જય ભીમ. મોંઘું પડશે.
હા, તો પછી તો થાય કરી લેવાનું.
અમે તમને થોડું કહી છીએ.
હા તો હા હા, ના ના, તારે થાય કરી લેવાનું જા. બાંધો નહીં, આપડે તો એમ કે લીંડીની વાત કરી અને દલિત મને હું ક્યાં આવી?
એને ને શું લાગે વર્ગે ભાઈ?
દલિત હોય તો તારા ઘરે અને તારે થાય કરી લેજે.
હમ
હાય, અમે એક
અમારા ઝાંઝરડા ચોકડી ફર્નિચરની દુકાન છે, મુલાકાત લેજો.
હા, ધંધો આવશે એટલે લઈ
ઓકે ભાઈ, ચોક્કસ ચોક્કસ ભાઈ, લેસી મુલાકાત.
ધંધો નીકળતા હોય અમે.